શ્રી જશવંતલાલ શાહ શતાબ્દી સંસ્કાર વ્યાખ્યાન માળાનો કાર્યક્રમ મેડિકલ કોલેજ સયાજી હોસ્પિટલ ખાતે રાખવામાં આવ્યો હતો. શ્રી જશવંતલાલ સૌ શાહ ફાઉન્ડેશન ટ્રસ્ટ તરફથી શ્રી જશવંતલાલ શાહ જન્મ શતાબ્દી સંસ્કાર વ્યાખ્યાન માળાનો કાર્યક્રમ medical college auditorium, Sayaji hospital ખાતે રાખવામાં આવ્યો હતો. સ્વાતંત્ર્ય સંગ્રામના સેનાની, જાહેર જીવનના મોભી તથા સહકારી ક્ષેત્રે અનેક સંસ્થાઓની રચના અને વિકાસમાં જેમનું અતિપ્રિય યોગદાન રહ્યું છે. પૂર્વ મંત્રી શ્રી બૃહદ મુંબઈ રાજ્ય અને Gujarat રાજ્ય બરોડા ડેરીના સ્થાપક તથા પૂર્વ પ્રમુખ અને જેમને લોકહૃદયમાં આદરભર્યું સ્થાન પ્રાપ્ત કર્યું છે, એવું વિરલ વ્યક્તિત્વ ધરાવતા સ્વર્ગીય શ્રી જશવંતલાલ શાહની જન્મ શતાબ્દીની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં વક્તા તરીકે અધ્યક્ષ શ્રી રામકૃષ્ણ આશ્રમ રાજકોટના સ્વામી શ્રી નિખિલેશ્વરાનંદજી દ્વારા આધુનિક માનવ શાંતિની શોધમાં ઉપર પોતાનું પ્રવચન આપ્યું હતું.
હું કહીશ, પણ તે પહેલાં હું અમે અમારા ચાર બહેનો બહેનો વચ્ચે કહ્યું મેં મુખે તે કર્યું હાજી હાજી, ભલા કે આભાર. ભૂલ.
બધા જ ટ્રસ્ટીગણને ખૂબ ખૂબ હાર્દિક અભિનંદન દેવા માગું છું કે આ એક ઉમદા કાર્ય છે. કોઈ પણ વ્યક્તિની મહાનતાને સ્મરણ કરવાનું સૌભાગ્ય.
આજે શું પ્રોગ્રામ આયોજન કર્યું?
આજે શ્રી જશવંતલાલ શાહ, જે મારા પિતાજી હતા અને એમનું આ ટ્રસ્ટ બનાવ્યું છે, જશવંતલાલ સૌભાગ્ય ફાઉન્ડેશન ટ્રસ્ટ, એના તરફથી જશવંતલાલ શાહની આજે એકસો આઠમી પુણ્યતિથિ છે, જન્મતિથિ છે અને એ નિમિત્તે અમે સંસ્કાર વ્યાખ્યા માળાનું આયોજન કર્યું છે. અને એ અંતર્ગત આજે સ્વામી નિખિલેશ્વરાનંદજી, જે રામકૃષ્ણ આશ્રમ રાજકોટના અધ્યક્ષ છે, એમના દ્વારા આધુનિક માનવ શાંતિની શોધમાં એ વિષય ઉપર વ્યાખ્યાન રાખેલું છે અને જાહેર પ્રવચન છે, બધા જ લોકો એમાં આવી શકે છે. આ પહેલાં પણ આ શતાબ્દી સમારોહના અંતર્ગત અમે જે પ્રવચન રાખ્યા હતા એમાં ભાગ્યેશભાઈ જાનું પણ પ્રવચન રાખેલું હતું, ચાલો લાગણી ટોળીવાળી. ત્યાર પછી જય વસાવડાનું એક પ્રવચન રાખ્યું હતું, છોડીને માણો માણીને છોડો, અને એમનું એક સરસ પુસ્તક એક વિરલ વ્યક્તિ જશવંતલાલ શાહ એ ટ્રસ્ટ તરફથી પ્રકાશિત કરવામાં આવ્યું અને રાજમાતા શ્રીમતી શુભાંગીની દેવી ગાયકવાડે તેનું વિમોચન કર્યું હતું. અને આજના કાર્યક્રમમાં લોકો સમાજને ઉપયોગી થઈ પડે, એમાંથી કંઈક સંસ્કારનું જતન થાય અને લોકોને એક શાંતિના માર્ગે લઈ જઈ શકીએ એ માટે આધ્યાત્મિક પ્રવચનનું અમે આયોજન કર્યું છે. મારી સાથે અમારા ટ્રસ્ટના ઉપપ્રમુખ કૃષ્ણકાંતભાઈ, ખજાનચી જયેશભાઈ દલાલ અને અમારા સહ ટ્રસ્ટ અમારા ટ્રસ્ટી નરેન્દ્રભાઈ પણ સામે સાથે છે. મારું નામ આશિષ શાહ છે.